બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામોનો નગરપાલિકામાં સમાવેશ કરાતા ઉઠ્યો વિરોધ વંટોળ. ડભોઈ નગરપાલિકા દ્વારા દરખાસ્ત કરીને તાલુકાના વેગા, કજાપુરા, ટીંબી અને તરસાનાના આ ચાર ગામોનો પાલિકામાં જોડવાની પ્રક્રિયા થઈ છે. આ પ્રક્રિયાનો ચારે ગામોએ કર્યો અસંતોષ વ્યક્ત. નગરપાલિકા તંત્ર ડભોઈ નગરમાં પાણી, રસ્તા, ગટર રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધા આપવામાં વામણું પુરવાર થયું હોય આ ચાર ગામોને શું સુવિધા પૂરી પાડશેના ઉઠ્યા સવાલો. નગરપાલિકાના આ પ્રસ્તાવથી અસંતુષ્ટ ચારેય ગામના રહેવાસીઓ એપીએમસી મેદાનથી મામલતદાર કચેરી રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપી પ્રસ્તાવનો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા જિલ્લા તેમજ ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિએ પણ નગરપાલિકાના આ નિર્ણયને વખોડી ગ્રામજનો સાથે રેલીમાં જોડાયા હતા. ચારે ગામના રહેવાસીઓએ તેમજ કોંગ્રેસ સમિતિએ ઠરાવ મુલતવી રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ અનેક વસાહતો અને ગામોમાં પાયાની સુવિધાનો અભાવ હોવાથી આ ચારેય ગામના રહેવાસીઓ નગરપાલિકામાં સમાવેશ બાબતે વિરોધ કરી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
આવે છે એમના વતી અમને વિનંતી કરીએ. સાહેબ, આ ગરીબ લોકો છે, બસો પાંચસો ઉભરે ઉભરે કોર્ટમાં ધક્કા ખાવા પડે અને આપ સાહેબ ભણી ગણીને બેઠા હોય અને તમે મદદ ના કરો સાહેબ, તો અમારા માટે આ
આપણે નગરપાલિકામાં જઈએ.
જે રીતે ડભોઈ નગરપાલિકા દ્વારા ચાર ગામો સમાવેશ કરનારો નગરપાલિકામાં જે નિર્ણય કરવામાં આવ્યો છે, એ નિર્ણયના વિરુદ્ધમાં અહીંયા ચારે ચાર ગામના સરપંચશ્રીઓ, ગામના સૌ વડીલો, યુવાનો અને માતાઓ બહેનો સહિત અહીંયા એમનો વિરોધ નોંધાવવા માટે અને આવેદનપત્ર આપવા માટે અહીંયા કચેરી ખાતે આવ્યા છે. જે રીતે પોતાની રીતે મનસ્વી રીતે વલણ અપનાવીને ના તો કોઈ ગ્રામજનોના વાંધા કે વિરોધ સાંભળ્યા વગર નગરની સભામાં પણ અમારા કાઉન્સિલો દ્વારા વિરોધ કરવામાં આવે તેમ છતાં પણ એમની વાત પણ નહીં સાંભળીને મનસ્વી રીતે વલણ અપનાવીને જે રીતે આ ગામોને સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તો હું પૂછવા માગું છું, શું ડભોઈમાં ગટર, પાણી, રોડ, રસ્તાની તમામ જે નગરપાલિકા દ્વારા સુવિધા કરવામાં આવતી હોય છે, જે અન્ય સુવિધાઓ કરવામાં એ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે કે ત્યારે તમે આ બીજા ગામોનો સમાવેશ કરવાની વાત કરો કે છો? એટલે આ જે વાત છે એ તદ્દન ગ્રામજનો ઉપર થોપી દેવાનો પ્રયત્ન છે. સતત બત્રીસ વર્ષથી શાસનમાં રહેલી આ સરકાર સામાન્ય અને મધ્યમ વર્ગના અને ગ્રામજનોની વાત નહીં સાંભળીને, જેવી રીતે અગાઉ પણ નથી સાંભળી, જો એ રીતનો નિર્ણય કરવામાં આવશે તો ગ્રામજનો અને સરપંચશ્રીઓ જે પણ વાત અહીંયા કહેશે, જે પણ નિર્ણય કરવામાં આવશે, એ નિર્ણયની એમની સાથે અમે સમર્થનમાં ઊભા છીએ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.